મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણને મેન્શન કેવી રીતે કરવું, કોઈ પણ સ્ટોરીમાં કે રીલ્સમાં મેન્શન કરવા માટે આજનો વિડીયો લાસ્ટ સુધી જોઈ લેજો. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે શું કરવાનું, ઇન્સ્ટાગ્રામ એપને આપણે ઓપન કરવાની છે. ઇન્સ્ટાગ્રામ ઓપન કરીએ એટલે આપણી જે પ્રોફાઇલ છે ઓપન થઈ જશે. હવે શું કરવાનું, જો આ પ્લસના આઇકન છે એની ઉપર ક્લિક કરવાનું. પ્લસ આઇકન ઉપર ક્લિક કરીને જો સ્ટોરીનું પહેલાં બતાવી દો, પછી રીલ્સનું અલગથી બતાવીશ. તો શું કરવાનું, સૌથી પહેલાં તો જો કોઈ પણ આપણે સ્ટોરી અપલોડ કરી દેવાની છે, જે આપણે અપલોડ કરવાની હોય આપણે અપલોડ કરી દેવાની છે. તો હું પહેલાં કોઈ પણ એક સ્ટોરી આપણે અપલોડ કરી દઉં. દાખલા તરીકે આપણે આ વિડીયો અપલોડ કરી દઈએ
आप काम क्या करते हो?
તો આ સ્ટોરી અપલોડ થઈ જાય. ત્યારબાદ હવે આપણે શું કરવાનું, તો અહીંયા એક ઓપ્શન છે એ વાળું, જોઈ શકો છો આ રીતનું કંઈક, એની ઉપર આપણે ક્લિક કરવાનું. એ ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન છે મેન્શનનું, મેન્શન ઉપર ક્લિક કરવાનું અને તમારે જે જેને મેન્શન કરવાનું હોય એને આપણે સિલેક્ટ કરવાનું હોય તો આપણે કોઈ પણ વ્યક્તિને મેન્શન કરી શકીએ છીએ. ઘણા બધાને મેન્શન કરવાનું ઓપ્શન છે અહીંયા, આપણે અનલિમિટેડ મેન્શન કરી શકીએ છીએ, આપણે કાંઈ ઉપાધિ નથી. તો આવી રીતે તમે મેન્શન કરી શકો છો. નાના આમ આમ ખેંચીને તમે નાનું મોટું પણ કરી શકો છો. આમ આવી રીતે આમ નાના સાઈડમાં આમ બહાર કાઢી મૂકશો તો પણ કોઈ ઉપાધિ નથી, તો પણ કાંઈ નહીં થાય. તો આવી રીતે કરી શકો છો. તો આ આ રહ્યું સ્ટોરી માટે. હવે આપણે જણાવીએ રીલ્સ માટે શું કરવાનું. તો રીલ્સ માટે એક અલગ પ્રોસેસ છે. તો એના માટે પણ તમારે શું કરવાનું, પહેલાં બહાર નીકળી જવાનું અને તમારે રીલ્સવાળા બટનમાં ક્લિક કરવાનું. રીલ્સમાં ક્લિક કરીને ફરીથી તમારે એ જ પ્રોસેસ છે એ ક્લિક કરી દેવાનું અને ફરીથી અહીંયા એક એનો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી અને તમારે આમાં મેન્શનનું ક્યાંય ઓપ્શન નહીં મળે. તો હવે શું કરવાનું, તમારે આ એક બે ત્રણ એક આંકડા જાય આ રીતનું એની કીબોર્ડમાં એની ઉપર ક્લિક કરવાનું અને એક આવી રીતનું એક બટન છે આ રીતનું, એને તમારે ક્લિક કરવાનું. અને હવે તમારે એની પ્રોફાઇલ યુઝર નેમ લખવાનું છે, જેને તમારે મેન્શન કરવાનું હોય એને તમે યુઝર નેમ લખવાનું છે. અને હવે નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરવાનું એટલે અહીંયા અહીંથી તમે એને મેન્શન કરી શકો છો. આમાં હેશ હેશટેગ લગાડવાનું ઓપ્શન છે, અહીંયા તમારે હેશ the rate લગાડી અને એનું તમારું નામ લખી લેવાનું છે. જેને તમારે મેન્શન કરવાનું હોય એને તમારે અહીંથી નામ લખી લેવાનું છે. તો તમારું મેન્શન અહીંયા થાય રીલ્સમાં, ત્યાં મેન્શન સ્ટોરીમાં અલગ સિસ્ટમ છે, રીલ્સમાં અલગ સિસ્ટમ છે, તો તમે ધ્યાન રાખજો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ઇન્સ્ટાગ્રામ લગતા અને મોબાઈલ લગતા વિડીયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.